નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, 7મી મે ના દિવસે મતદાન થવાનું છે ત્યારે Vadodara સંસ્કારી નગરી એમને એમ નથી કહેવાતી, કારણ કે Vadodara શહેરના જે સંસ્કારી લોકો છે તેને લઈને જ સંસ્કારી નગરી Vadodara શહેર કહેવાતી. આ શૈલેષભાઈ મૈસુરી છે, તેઓ દ્વારા એક નવી અપીલ કરવામાં આવી છે. તેઓ અગાઉ વિધાનસભાના ઇલેક્શન વખતે પણ તેઓએ સારી એવી લોકોમાં જાગૃતતા આવે તે માટેનો એક મેસેજ ફેલાવ્યો હતો. ત્યારે આ લોકસભાના ઇલેક્શન વખતે પણ તેઓ આ પોતાની ફોર વ્હીલર નિઃશુલ્કમાં લોકોને, વૃદ્ધો સહિત જે તમામ લોકો છે, દિવ્યાંગ લોકો છે, તેને મતદાન મથક સુધી લઈ જવાનું. તેમની સાથે વાત કરીશું. શૈલેષભાઈ, શું કહેશો, આ વિચાર ક્યાંથી આવ્યો ને કેમ આ વિચાર?
સૌપ્રથમ મારું નામ જણાવું, શૈલેષ રજનીકાંત મૈસુરી, સામાજિક કાર્યકર. 2022થી મેં આ સામાજિક કાર્યો કરવાની શરૂઆત કરી. શરૂઆત મારી જ્યારે ધોરણ 10 અને 12ના બોર્ડના જે વિદ્યાર્થીઓ હોય છે, એ લોકોની જે આર્થિક પરિસ્થિતિ સારી નથી હોતી અને જે લોકોને ઘરેથી એમને દૂર નંબર આવ્યો હોય તો રિક્ષામાં આવવા જવા માટેની પણ એમના પાસે પૂરતા એવા હોતા નથી સ્કોપ, તો એવા વિદ્યાર્થીઓને હું મારી ગાડીમાં લેવા મૂકવા માટે જાઉં છું. એ સેવાનો પ્રારંભ કર્યો હતો. ત્યારબાદ જ 2022માં જે 5 ડિસેમ્બરે વિધાનસભાનું ઇલેક્શન હતું, તો ઇલેક્શનમાં જે મતદાનની ટકાવારી ઓછી થતી હતી, તો એનો મેં જાણવાનો પ્રયત્ન કર્યો કે મતદાન કેમ ઓછું થાય છે, ટકાવારી ઓછી થવાનું પાછળ મેઇન શું મુખ્ય કારણ છે. તો મને જાણવા મળ્યું કે જે વૃદ્ધો હોય છે, જે વડીલો હોય છે, મીન્સ કે જે સિનિયર સિટીઝન 55-60 વર્ષ, 60 વર્ષની ઉપરના જે પણ વ્યક્તિઓ હોય છે, એ લોકો લાઇનમાં ઊભા રહેવા માટે એટલા સક્ષમ હોતા નથી. અમુક શારીરિક તકલીફો પણ હોય છે અને એ લોકો પોતે જાતે પોતાનું વ્હીકલ ચલાવીને પણ જઈ નથી શકતા. તો એવા વૃદ્ધો અને વડીલો માટે મેં આ સેવા ચાલુ કરી અને પ્રથમ વર્ષે 2022માં મેં 35 એવા વૃદ્ધો અને વડીલોને મારી ગાડીમાં એમને મતદાન મથકે લઈ જઈને મતદાન કરાવ્યા બાદ એમને ફરી ઘરે એમને ઉતારીને મેં આ મારી સેવા આપી હતી.
શૈલેષભાઈ, આ સેવા કેવી રીતે છે? કોઈ ચાર્જિસ લેવામાં છે તો કેમ?
ના, બિલકુલ નહીં. હું આની પાછળ કોઈ પણ એક રૂપિયાનો ચાર્જ કોઈની પાસેથી લેતો નથી અને હું બિલકુલ ફ્રીમાં જ આ સેવા આપું છું. અને મતદાન કરવું એ જરૂરી છે, એ આપણો એક અધિકાર છે અને કરવું જ જોઈએ. અને ટકાવારી ઓછી થવા પાછળનું જે કારણ મેં જાણ્યું ને ત્યાર પછી જ મેં આ સેવાનો પ્રારંભ કર્યો અને મને વિચાર આવ્યો એટલે હું આ મારી સેવા હું આપું છું. અને
શૈલેષભાઈ, આપને કોન્ટેક્ટ કરવો હોય તો કેવી રીતે કરી શકાય?
હા, હું આપના માધ્યમથી હું મારો સંપર્ક નંબર આપી દઉં. મારો સંપર્ક નંબર છે 9825626207. હું ફરી એક વખત રિપીટ કરું છું, 9825626207 આ મારો નંબર છે. મને જે જરૂરિયાત વ્યક્તિઓ હોય, જે વડીલો હોય, વૃદ્ધો હોય, જેમને મારી સેવાનો લાભ લેવો હોય એ લોકો આ નંબર ઉપર મને સંપર્ક કરે. સંપર્ક કર્યા બાદ હું એમની પાસેથી એમનું વોટર આઈડી કાર્ડ અને એમનું આધાર કાર્ડ હું માંગીશ. ત્યારબાદ એ લોકો કયા વિસ્તારમાં રહે છે અને એમનું જે મતદાન મથક છે ક્યાં આવ્યું છે એની હું જાણકારી મેળવ્યા બાદ હું એમને મારા ઘરેથી નીકળીશ ત્યારે એમને ફોન કરીશ કે તમે તૈયાર રહેજો, હું મારા ઘરેથી નીકળ્યું છું તમને આવવા માટે લેવા માટે, અને હું તમને ત્યાં મતદાન મથક સુધી લઈ જઈશ અને મતદાન કરાવીને હું એમને પાછો ઘરે મૂકી જઈશ.
શૈલેષભાઈ, આ તમે તો એકલા છો, વડોદરાની લોકસભાની વાત કરો તો બહુ મોટી લોકસભા છે, તો કઈ રીતે આખું મેનેજ કરશો?
હા, મને ઘણા બધા વિસ્તારોમાંથી ફોન આવશે તો દરેકને હું એવો એક ચોક્કસ સમય આપીશ. સૌ પ્રથમ તો હું પહેલાં મારો પોતાનો મત અધિકાર છે તો એ હું મારો મત આપવા માટે જઈશ. મારો મત હું સવારે 8 વાગ્યામાં હું આપી દઈશ. ત્યાર પછી હું ફ્રી થઈ જઈશ અને મને જે તે વિસ્તારમાંથી ફોન આવશે તો એ લોકોને હું એક ચોક્કસ સમય આપીશ અને ચોક્કસ સમય આપ્યા બાદ હું સમયસર એમને ત્યાં પહોંચી જઈશ અને હું આ મારી સેવા હું એકલા હાથે અને મારી પોતાની ગાડીમાં હું તદ્દન મફતમાં એટલે ફ્રીમાં હું આ સેવાનો લાભ જરૂરિયાત તમામ વૃદ્ધો અને વડીલોને આપીશ.
તમે અગાઉ પણ જે વિદ્યાર્થીઓને સેવા કરી છે, હવે ઇલેક્શન આવી રહ્યું છે, કેટલું જરૂરી માનો છો? કારણ કે લોકો એ દિવસે રજાઓ તો ખાલી ઘરે જ રહેતા હોય છે, તો કેટલું જરૂરી માનો છો?
હા, હું કહું છું કે ખૂબ જ જરૂરી છે લોકસભાનું જે આ મહાપર્વ આપણે સૌ સાથે મળીને મનાવવું જોઈએ અને એ મત કરવો, મત આપવો એ આપણો અધિકાર છે અને એ અવશ્ય મતદાન કરવા જવું જ જોઈએ. અને હું આપના માધ્યમથી દરેક નગરજનોને એક નમ્ર અપીલ અને એક વિનંતી કરવા માંગુ છું કે મતદાનના દિવસે તમે 10 મિનિટનો સમય કાઢીને અવશ્ય મતદાન કરવા જજો, એવી એક સામાજિક કાર્યકર તરીકે હું આપ સૌને નમ્ર અપીલ અને વિનંતી કરું છું.
બિલકુલ, તો આ હતા શૈલેષભાઈ મહેશ્વરી, તેઓ સામાજિક કાર્યકર છે વડોદરાના, અને Vadodara માંથી આ યુવા એક નવી પહેલ શરૂ કરી છે કે તમામ લોકો મતદાન કરે અને મતદાન એ આપણો અધિકાર છે, એટલે તેના માટે જ આ શૈલેષ મહેશ્વરીએ નવી પહેલ શરૂ કરી છે. તમામ લોકો તેઓનો લાભ લઈ શકે છે. અમારા પેજ પર જે અમારા સ્પાર્ક ટુડેનું પેજ છે ત્યાં પણ તેઓનો નંબર ઉપલબ્ધ છે, એટલે તમામ લોકો જે વૃદ્ધો છે, જે દિવ્યાંગ લોકો છે તેમની મદદ કરવા માટે શૈલેષ મહેશ્વરીએ જે પહેલ શરૂ કરી છે, આપણે પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ તેમને આવકારે છે. આવા જ લોકો સામાજિક કાર્યકર્તા લોકો આગળ આવવું છે ને આવી જે પહેલ છે એ શરૂ કરવી છે. ત્યારે શૈલેષભાઈ આ પહેલ શરૂ કરી છે, ત્યારે 7મી મેના રોજ જ્યારે મતદાન થવાનું છે ત્યારે તમામ લોકો અવશ્ય મતદાન કરે એ જરૂરી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.